નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં આજના આ વિડીયો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ વિષ્ણુ પુરાણ કરવામાં આવેલી કરિયુગની ચોંકાવનારી ભવિષ્યવાણી જેમાં કહેવામાં આવ્યું છે કે કરિયુગ પછી જે મહાવિનાશ થશે એ કેવું હશે અને મહાવિનાશ બાદ શું શું થશે તેના વિશે પણ વિષ્ણુ પુરાણ જણાવવામાં આવ્યું છે તો તેના વિશે પણ આજના આ વિડીયોમાં વાત કરશું તો મિત્રો આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને વિડિયો શરૂ કરીએ એના પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે એને ઓન કરી નાખો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ વિડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય હિન્દુ ધર્મમાં વિષ્ણુ પુરાણને લઈને ઘણી માન્યતાઓ છે હિન્દુ ધર્મ અનુસાર જીવન ચક્રને ચાર ઔધ્યોમાં વહેંચવામાં આવ્યું છે એ ચાર અવધિઓ છે સત્યુ કળિયુગ અને પુરાણો અનુસાર માનવામાં આવે છે કે કળિયુગ ખતમ થયા બાદ આ દુનિયા સમાપ્ત થઈ જશે વિષ્ણુ પુરાણમાં કળિયુગના કલયુગના વર્ણન કરતા ઘણી એવી વાતો લખવામાં આવી છે કે જેને વાંચીને અથવા તમે જાણીને એવું થશે કે આવી પરિસ્થિતિઓમાંથી તો આપણે રોજ પસાર થવું જ પડે છે તો ચાલો તમને જણાવી દઈએ પુરાણો અનુસાર અને વૈષ્ણવ પુરાણ અનુસાર જ્યારે કલયુગનો અંત આવશે ત્યારે સૃષ્ટિમાં કયા પ્રકારના બદલાવો આવશે અને કલયુગ પછીનો મહાવિનાશ કેવો હશે અને એના પછી જીવનની શરૂઆત કેવી રીતે થશે અને ફરીથી પૃથ્વીનું નિર્માણ કેવી રીતે થશે તેના વિશે પણ તમને જણાવી દઈએ વિષ્ણુ પુરાણમાં સૌથી પહેલા વ્યક્તિના જીવન વિશે કહેવામાં આવ્યું છે વ્યક્તિના જીવનમાંથી તેમ વ્યક્તિના જીવનમાં ઘણા બધા બદલાવ આવ્યા છે વ્યક્તિ પોતાનું ધર્મનું મહત્વ ભૂલતો જાય છે તે ધીરજને પણ ખોઈ નાખી છે પ્રેમ અને સહયોગની ભાવના આજના આ સમયમાં સમાપ્ત થઈ ગઈ છે વિષ્ણુ પુરાણમાં પુરુષ શારીરિક શારીરિક શક્તિ સાથે જોડવામાં આવશે ફક્ત ઈચ્છાઓની પૂર્તિ માટે જ સ્ત્રી અને પુરુષ એકબીજાની સાથે રહેશે પુરુષ તત્વ અર્થ ફક્ત પુરુષની સંભોગ શક્તિ સાથે જોડીને જોવામાં આવશે મિત્રો આજના આ સમયમાં આવું થઈ રહ્યું છે સ્ત્રી અને પુરુષ ફક્ત શારીરિક ઈચ્છાઓની પૂર્તિ માટે જ સાથે રહે છે અને પુરુષત્વને પુરુષની સંભોગ શક્તિ સાથે જોડીને જોવામાં આવે છે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જેમ જેમ કળિયુગ અંત તરફ જશે તેમ તેમ ધરતી ઉપર ભ્રષ્ટ લોકો આવી જશે અને આ ધરતી ભ્રષ્ટ લોકોથી ભરાઈ જશે અને આજ જ ભ્રષ્ટ લોકોમાં જે સૌથી વધુ તાકાતવર હશે તે જ સત્તા ભોગવશે હમણાંના આ સમયમાં આવું થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર વધી ગયો છે અને જે સૌ સૌથી મોટો ભ્રષ્ટાચારી છે તે તાકતવર છે અને તે જ સત્તા ભોગવે છે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે લોકો પોતાની જીવનભરની કમાણી એક જ જગ્યાએ લગાવી દેશે કળિયુગમાં લોકોનું બધું જ ધન સંગ્રહ ઘર બનાવવામાં સમાપ્ત થઈ જશે જે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો મોટો ફ્લેટ કે બંગલો ખરીદીને જીવનભર ઈએમઆઈ ભરતા રહે છે જ્યારે કેટલાક લોકો જીવનભરની બચતથી સેવા નિવૃત્ત થયા બાદ મકાન બનાવવામાં લગાવી દે છે વિષ્ણુ જણાવવામાં આવ્યું છે હવામાનની પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણથી બહાર જતી રહેશે ભારે ઠંડી ગરમી અને બરફને કારણે તાપમાન વધુ ખરાબ થઈ જશે જ કારણે મનુષ્ય તરસ ભૂખ અને રોગોથી પીડાઈ જશે અને અંતે મનુષ્યનું મૃત્યુ થઈ

પુરાણ માં કેવી રીતે કરવામાં આવ્યું છે વિષ્ણુ પુરાણ જણાવવામાં આવ્યું છે પણ વરસાદ નહીં આવે અને દુકાળને કારણે ખેતી નષ્ટ થઈ જશે નદી તણાવ જળાશય સુકાઈ જશે ધરતી ફાટવા લાગશે અને લોકો પાણી માટે તરસવા લાગશે મિત્રો આવા સમય હવે આવવાના છે કારણ કે કે કળિયુગ જેમ જેમ અંત તરફ વધશે તેમ તેમ આવી બધી પરિસ્થિતિઓનું સર્જન થશે આપણા પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે કે લોકો ભૂત અને પ્રેતને દેવતા માનીને તેની પૂજા કરશે પુરાણો અનુસાર કળિયુગમાં જે વ્યક્તિના મુખેથી જે પણ નીકળી જશે એને શાસ્ત્ર સમજવામાં આવશે લોકો ભૂત પ્રેતને દેવતા માનીને તેની પૂજા કરશે અને અધર્મી પાખંડી કરીને સાધુને સંત કહેવાશે મિત્રો આ બધું હમણાંના સમયમાં સાચું પડી રહ્યું છે આપણે બધા જાણીએ છીએ કે કેટલાક લોકો ભૂતોને દેવતા માની લે છે અને જે પાખંડી હોય છે એવો છે કે કોઈ પણ વ્યક્તિ પાસે ટાઈમ નથી અને આ ટાઈમના અભાવને કારણે તેઓ પોતાના પરિવારના જે વડીલો હોય છે તેની દેખરેખ નથી કરતા અને તેની વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે અને હમણાં સમયમાં વૃદ્ધાશ્રમની સંખ્યા પણ વધતી જાય છે જેને કારણે લોકો તેમના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે અને આવું કયુંગ સમયમાં ચાલુ થયું છે સત્યુગ ત્વાપરિયુગ કે ત્રેતાયુગમાં આવું ન હતું તે સમયમાં બધા વડીલોની રક્ષા અને દેખરેખ કરવામાં આવતી હતી કળિયુગ આવવા પર રાજા પ્રજાની રક્ષા નહીં કરે પણ તે કર લેવાના બહાને પ્રજાનું ધન છીનવી લે છે રાજા પ્રજા પાલક નહીં પરંતુ પ્રજા એ રાજાની પાલક બનશે કળિયુગમાં આવું થઈ રહ્યું છે હમણાંના જે મંત્રી છે તેને રાજા તરીકે પુરાણોમાં વર્ણવામાં આવ્યા છે અને આ જે રાજા છે તે કરના બહાને પ્રજાનું ધન છીનવી લે છે તમને બધાને એક

જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો મિત્રો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત